જો મિત્રો, કાલે બહુ વરસાદ રાતે આવ્યો હતો તો અમારું રસોડું હાવ પલળી ગયું છે ને બધું વીખી નાખ્યું હતું. તો જો બધી સાફ સફાઈ કરી છે અટાણે. જો હવે વરસાદ આવશે ને તો આપણી રસોઈ પલળશે નહીં. જો બાયન બાપુએ નાનું એવું ઝૂંપડી બનાવી દીધી છે. જો બધોય કચરો મળ્યા છે સાફ કરવા.
હાલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી બધાને. આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે બનાવવાનું છે આપણે લીલી માંડવીનું શાક ને લીલી માંડવી તો આપણે ઘરની જ છે, તો હાલો આપણે માંડવી ઉપાડતા આવી.
જો રૂપા મળી છે ખેતરમાં માંડવી ઉપાડવા, કારણ કે માંડવીનું શાક થાય બહુ મસ્તીનું.
માંડવી આપણે ઉપાડી લીધી છે ને હવે હાલો આપણે ધોઈ નાખીને પછી બનાવી આપણે માંડવીનું શાક. જો આપણે થોડીક માંડવી ફોલી નાખી છે ને થોડીક ફોલવાની બાકી છે અને આપણે પાણી ગરમ થવા મૂકી દેવી. જો માંડવી આપણે ફોલી નાખી છે અને હવે આપણે એને બાફા મૂકી દેવી ને એમાં બે ચમચી મીઠું નાખી દેવી. ગ્રેવી કરવા હાટું થોડીક માંડવી આપણે ફોલી લીધી છે અને હવે કરશું આપણે ડુંગળીની ગ્રેવી. ધુહાળો એમ થાય છો પણ બંતણ પલ્લી ગયા છે ને એટલે. હવે કરી ટમેટાની ગ્રેવી.
હવે કરીએ આપણે લાલ મરચાંનું કટિંગ. હવે કરી નાખીએ આપણે ધાણાનું કટિંગ. હવે કરી નાખીએ આપણે માંડવીની ગ્રેવી. હવે આદુ લસણની ગ્રેવી કરી નાખી. હવે આપણે શેક કરી લઈએ, આપણે માંડવીના દાણા બફાઈ ગયા છે કે નહીં. આ મસ્તીના બફાઈ ગયા જો. અને હવે આપણે એનો વઘાર લઈ લઈએ. શાકનો મસાલો થઈ ગયો છે કમ્પ્લીટ ને જોઈ લ્યો તમે. અને આટલા મસાલા આપણે નાખીએ એટલે શાકનો ટેસ્ટ આવે બહુ મસ્તીનો. હવે નાખશું આપણે ચાર પાવરા તેલ. હવે આપણે તેલ ગરમ થઈ જાય એટલે આપણે મસાલો વઘાર લેવું. તેલ ગરમ થઈ ગયું છે ને હવે સૌથી પહેલાં નાખશું આપણે રાઈ. હવે નાખશું આપણે આખું જીરું. હવે નાખશું આપણે હિંગ. હવે નાખશું આપણે ડુંગળીની ગ્રેવી. હવે નાખશું આપણે લસણની ગ્રેવી. હવે નાખશું આપણે ટમેટાની ગ્રેવી.
હવે નાખશું આપણે લાલ મરચુંની કટિંગ કરેલી. હવે નાખશું આપણે હળદર. હવે નાખશું આપણે ગરમ મસાલો. હવે નાખશું આપણે દહીં. હવે નાખશું આપણે દળેલું જીરું. હવે નાખશું આપણે કાશ્મીરી મરચું. હવે નાખશું આપણે ખાંડેલું મરચું. હવે નાખશું આપણે ખાંડ. હવે નાખશું આપણે માંડવીનો ભૂકો. હવે નાખશું આપણે નમક. મસાલો આપણે કમ્પ્લીટ બધો નખાઈ ગયો છે ને હવે આપણે એને પાકવા દેવું. આપણો મસાલો બળે ને એટલે થોડુંક આપણે એમાં પાણી નાખવાનું. મસાલો પાકી ગયો છે ને હવે એમાં સિંગદાણા આપણે નાખી દેવી. શાક થઈ ગયું છે કમ્પ્લીટ ને હવે મૂકી દે આપણે બાજરાના રોટલા. હવે નાખી દે આપણે એમાં એક લીંબુનો રસ. હવે નાખી દે આપણે એની માથે ધાણા. હવે નાખી દે થોડુંક જીરું. તમે જો લીલી માંડવીનું શાક બનાવીજો અને કોમેન્ટ કરીને કહેજો કે શાક કેમ બન્યું તું.
રસોઈ થઈ ગઈ છે કમ્પ્લીટ. અને કાલે વરસાદ આવ્યો તો તે અહીંયા ક્યાંય બેહાય એવું છે ને, એટલે ઘેરે રે જઈને જમી લેવું. અને અહીંયા તો આપણે શાખીને કહેવું કે શાક કેવું બન્યું તું. હવે આપણે એક ઠામડામાં પીરસી લેવી ટેસ્ટ કરવા હાટું.
હાલો મિત્રો, જય માતાજી બધાને. જો શાકનો ટેસ્ટ લેવા ખાલી આજ તો હું રૂપા બે જ થઈ, કારણ કે કાલ વરસાદ આવ્યો હતો, હજી ક્યાંય બેહાય એવું છે નહીં, એટલે જમશું આપણે ઘેરે જઈને, પણ ટેસ્ટ કરી લઈએ કેવું બન્યું છે.
કેવું બન્યું?
સારું બન્યું છે.
હમ.
જો ભાઈ, લીલી માંડવીનું શાક બનાવ્યું હતું વાડીએ, પણ ટોપ શાક બન્યું છે. તમે કંઈક ઘરે બનાવજો. તો જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો અમારી ચેનલમાં લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.